નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આદર્શ વિદ્યાલય વિસનગરના સભાખંડમાં માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા 17મી શ્રદ્ધાંજલિ સભા યોજાઈ ગઈ, જેમાં કુલ 218 દિવંગતના અસ્થિના છેલ્લા દર્શન, પૂજન અને શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ તથા રામધૂન કાર્યક્રમ યોજાઈ ગયો. આદર્શ વિદ્યાલય વિસનગર સભાખંડમાં માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા 37મી શ્રદ્ધાંજલિ સભા યોજાઈ ગઈ, જેમાં કુલ 218 દિવંગતના અસ્થિને છેલ્લા દર્શન, પૂજન અને શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ તથા રામધૂન કાર્યક્રમ યોજાયો. તેમાં પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપુજીએ જન્મ મૃત્યુની યાત્રામાં પુણ્યરૂપી સારા કર્મ લઈને જવાની સમજ આપી હતી અને તેની સાથે આ સભામાં 218 આત્માઓના અસ્થિઓને મંત્ર જાપ, રામધૂન કરી મહંત શ્રીના વરદહસ્તે ધૂપસળી પ્રગટાવી ધૂપ આપીને અંતિમ વિદાય આપી હતી. માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર છેલ્લા 13 વર્ષથી માનવતાવાદીનો ભેખ ધારણ કરીને સાચા સંત જેવી અવિરત સેવાઓ કરી રહ્યું છે અને આ 218 દિવંગત આત્માઓની અસ્થિઓને હરિદ્વાર લઈ જવામાં આવશે અને ગંગા નદીના કાંઠે શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્ર જાપ કરીને ગંગા મૈયાની ગોદમાં વિસર્જન કરવામાં આવશે. સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં કુલ 7500થી વધુ દિવંગત આત્માઓની અસ્થિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. આ ટ્રસ્ટ નિઃશુલ્ક અસ્થિ વિસર્જનની સાથે સાથે શ્રીમદ ભાગવત કથા, મા બાપ વિહોણી કન્યાઓના લગ્ન જેવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ પણ કરી રહ્યું છે. સાચા અર્થમાં માનવ બનીને પરમપિતા પરમેશ્વરની ઉર્જાની અનુભૂતિ થાય તેવું આ ટ્રસ્ટમાં જોવા મળ્યું. પાટણની યાદ રાવલ નામની નાની બાળાએ ગીતાજીના 15મા અધ્યાયનું પઠન તથા ગાયત્રી મંત્ર જાપ કરી ભક્તિમય વાતાવરણ ખડું કર્યું હતું. 23 ઓગસ્ટના રોજ 218 દિવંગતની અસ્થિઓનું હરિદ્વારમાં ગંગા નદીના કિનારે શાસ્ત્રોક્ત વિધિથી વિસર્જન કરવામાં આવશે. આ સ્થાન સાથે પિંડદાન, આરતી તથા ગંગા મૈયાને ખીરનો પ્રસાદ ધરાવી ગરીબ અનાથોને આ પ્રસાદ અર્પણ કરવામાં આવશે. આ પ્રસંગે મુખ્ય મહેમાન પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી, માનીતી મેલડી માતાનો મઢ ખણુંસા, માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગરમાં સમાહર્તા કમલેશભાઈ વૈદ્ય અને તેમની ટીમે પ્રશંસનીય સેવાઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન પ્રજ્ઞાચક્ષુ બાળકોના શિક્ષણ તજજ્ઞ કાદરભાઈ મંસૂરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ સભામાં મોટી સંખ્યામાં સ્વજનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.